વરસાદ ઠારી નાખે એવો વરસાદ આવેલો. અત્યારે આપણે પાછા પઠે આવતા રહ્યા મમ્માના આયા, અત્યારે કાંઈ નથી. અત્યારે જુઓ કે વરસાદ બહુ બહુ હાટી બોલાવેલો અને બધા દાડી આવ્યા ત્યાં આખા ઠરી ગયા. ચા એમને પાયરા ચા મૂકી મૂકીને. જય માતાજી બધા મિત્રો, તો કેમ છો? સ્વાગત છે ફરીવાર નવા વિડીયો સાથે. તો બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. સવારના વહેલા વાગી ગયા અત્યારના સાત અને આપણે આપણે ખેતરે. તો આજે ખેતરનું આપણે કામકાજ કરવાનું, શું કામકાજ કરવાનું તમને બતાવીશ. આમ તો આપણે અલગ જગ્યાએ જઈને તમારે સામે હું વિડીયો લાવતો, પણ હવે તો શું આપણે ખેતી કામકાજ થોડુંક આવી ગયું થોડોક દાડા માટે, એટલે તમને બતાવીશ. અને અત્યારે થોડોક વરસાદ છાંટા વરસીને ગયા. હવે વરસાદના સિવાય કેટલું વરસવું ને વાત મૂકી દો. અત્યારે જો વાતાવરણ કંઈક એવું, સાંજે વરસાદ આવ્યો તો અત્યારે થોડોક છાંટા એવા આવ્યા. હજુ ચારે બાજુ વરસાદ ચૂમી ગયો બોલો. અને પે એક બાજુ બધા લોકોને કામની પણ સિઝન આવી, જાર વાઢવાનું કે પૂરા વાળવાનું. અને જો ખેતર હમણાં જ થોડાક વરાપ્યા બધે, એટલે સુકાણા હે, આંકીને મૂક્યા અને વળી પાછો વરસાદના છાંટા થઈ ગયા. અને હજુ કોઈ નાખી જ નહીં કેટલા વરસાદ હજુ કેટલો આવશે એમ. અત્યારે આપણે છે ને ખેતર પહોંચી ગયા નહીં પેલા તો આપણે બતાવી દઉં કે આજે તો મજૂર પણ ઘણા બધા આવ્યા છે કામકાજ જાર વાટવા માટે. હવે તમને એ બતાવું, જો સામે વાટેલા એ બાજુ અને આપણે માતાજીનું મંદિર દર્શન પણ કરી લઈએ. અને આપણે જાય છે ને કામકાજ, એટલે મારે કામકાજ બી અલગ છે, મારે કેવું કામકાજ કરવાનું. અત્યારે આપણે પહોંચી ગયા મોગલમાયા મંદિર અને સિગોતરમાના મંદિરે ગોદી છે. તો અહીંયા મંદિર આપણું સિગોતર માતાનું. જય સિગોતરમાં. વરસાદ છે ને સાંટા તો એક બાજુ ઝાકર આવે અને પાછો ઉપરથી અત્યારે વરસાદ આવતો રહ્યો. જો તમને બતાવી દઉં, દેખાય લીલું લીલું બધું, એટલે વરસાદે પલાળ્યો. લોકોનું કામકાજ પણ બાકી છે ને વરસાદ આવેલો. આ બાજુ કામકાજ ચાલુ આપણે ને મમ્માના મંદિરે પણ આપણે દર્શન કરી લઈએ. અને ચાલો તમને પણ દર્શન કરાવું. જય મમ્મા. ચાલો બતાવું તમને જે કામકાજ કરે ને આપણે શું કામકાજ કરવાનું આજનું બી બતાવું. આજનો વિડીયો આપણે એ રહેશે ખેતી કામ વિશે કે આજના આપણે શું કામકાજ કરવાનું.
તો આ બધા દાડીએ ને વાટવા લાગી ગયા અત્યારે જો સવાર સવારમાં, અને આપણે કામકાજ કરવાનું અત્યારે પૂરા વારવાનું, એટલે મને વાટણ થોડુંક ઓછું ફાવે. હવે હવે જે પૂરા વારો ને કામકાજ થાય, પૂરા વારવાનું કામકાજ આ રીતનું રહેશે. તો આપણે એને જો આ વારલ છે એ ટાઈપના વારવાના, વાટો વારા તો જે આટલે બાકી બધું વાટે વગર એટલે વાટેલા બધા. અત્યારે કંઈક દાડો વાતાવરણ મસ્ત મજાનું વાતાવરણ છે. પાછું જો વરસાદ ના આવે તો એનું કામ ટાટો પડશે, કામ કરવા લાયક દાડો અત્યારે. મારે આવું કામકાજ કરવાનું પૂરા વારવાનું, એટલે કેટલા વરે છે ને એ તમને બતાવીશ. પાછો અત્યારે શું વરસાદ જેવું વધારે થઈ ગયું, આવી ગયું, પાણી ભરાઈ ગયું. જો આ બાદ બાકી. ચાલો આપણે કામકાજ ચાલુ કરીએ. બધા લોકો કામે લાગી જઈએ, આપણે પણ કામ કરવા માટે લાગી જઈએ. અહીં શરૂઆત કરીશું. તો આ ટાઈપના જો રહેશે કામકાજ કરવાનું પૂરા. કેટલા સાંટા આવ્યા જુઓ, કાજે કેટલું પલાળી નાખ્યું. આજનું કામકાજ આપણું જો આવી હાલત કંઈક થાય. જો હાથ બગડ્યા અત્યારે. પાછું જો ઓલું વરસાદે આવે એટલે પાણી ભર્યું સારમાં, પાણી એટલે જો આ ટાઈપની જે લીલી સાર દેખાય ને, કારસ મૂકેલી અંદર, પછી આપણે સારમાં પાણી ભર્યું. બોલો વરસાદ થયો એટલે સાર તો બગાડી નાખે. હાલ જો હાથ થાય. અને દાળીને વાળવાનું કામકાજ ત્યાંથી લઈને ત્યાં સુધી છે. અને મારું કામકાજ હવે હવે કામકાજ ચાલુ. તો આપણે સાઈડનું કામકાજ આવું પણ હોય. અને મેં એક આટલા પૂરા વાર્યા દેખાય કેટલા વરે ને પછી લાસ્ટમાં તમને બતાવું ને કેટલું વઢાય, કામકાજ કેટલું થાય બતાવું.
ખાટ નાખી દઉં. એટલે આમ કરીને કડક ત્યારે.
વાર્તા વાર્તા આપણે પણ ચા પીએ મસ્ત મજાનો. અને આપણે પૂરા હારી પોકાર નાખીએ. કેટલા હશે ને લાસ્ટમાં ગણીશું. હાલત ખરાબ થઈ જાય બાકી. જો વરસાદ આવે તો પૂરા થોડા કરતો હોય. તો વરસાદે હવે બગાડ કર્યો, આમ તો બધી રીતે બગાડ કર્યો, તો નવરાત્રિમાં કર્યો, અત્યારે દિવાળી ઉપર કરશે મને લાગે. જો ઝાડ તો ઘણી છે, આટલે જ રહી છે. આપણે પણ દાળ લઈ લીધું, થોડીક વાર વટાવીએ, વરાનું કામકાજ બંધ રાખીએ. અને અચાનક વરસાદ ક્યાંથી આવી ગયો જો કે બાજુ વાટવાનું ચાલુ, ઘણું રહ્યું નથી, આટલું જ રહ્યું, આટલે ને આટલે. અચાનક વરસાદ ક્યાંથી આવી ગયો? વરસાદ બંધ થશે નહીં. અને જો જારમાં પાણી પાણી કરી નાખે અત્યારે તમે બતાવી દીધું કે પાણી ભર્યા જારમાં. ને આ બાજુ બાજુ મજૂર બધા વાટે. ખેડૂતને તો નુકસાન જ છે. તે વળી પાછો વરસાદ ચાલુ થઈ ગયો તો મુચ્છ તારો વરસાદ વરસવા માંડ્યો. આશા નથી કે વરસાદ આવશે, બધા લોકોનું નુકસાન કરી નાખશે. લો તારો વરસાદે તો બહાટી બોલાવેરો. વરસાદે તો ઠારી નાખે એવો વરસાદ આવેલો. અત્યારે આપણે પાસે ભટે આવતા રહ્યા મોમમાના આયા તારે કાંઈ નથી. અત્યારે જુઓ કે વરસાદ બહુ બહુ હાટી બોલાવેરો અને બધા દાડી આવ્યા ત્યાં આખા ઠરી ગયા. ચા એમને પાયરા ચા મૂકી મૂકીને. ને વરસાદ તો બધે એવો પડેલો. અચાનક વરસાદ આવતો ને જુઓ દાડિયાને હેરાન કરી નાખે, બધે હેરાન થઈ ગયા. જાર ઊભી રહી ગઈ, બાકી કામ ના થયું એમ. આપણા હાથમાં નહીં મને લાગે, થોડા કુલે રહી ગઈ બાકી. દાળિયા બધા ઠરેરા બધા જુઓ કે વરસાદ આવી ગયો એટલે.